હેલો મિત્રો, તો આજ આપણે અશ્વિનભાઈને એક ગિફ્ટ આપવાની છે એમના ભાણી માટે, જે આપણા
રોલ કરતા હતા રેખા કોમેડી અને સાગર કોમેડીમાં, અને હવે એડિટિંગનું કામ કરે છે.
અશ્વિનભાઈ અમારા ઘરે આજ ફરીવાર મુલાકાત લેવા આવ્યા છે. અહીંયા કણે માતાજીના માંડવી આવ્યા છે એટલે.
બે તોરણ વજન નાખ્યા, એક નાળિયેર કલર કરવાનું.
વાહ વાહ,
અને ગોલુભાઈ તમે?
આશુબેન ને આપી દઈશું, એ પણ ખુશ થઈ જશે અને ધ્રુવબેન ને અમારે બહુ મજા આવે હો. તો જો તો રામ રામ ને સીતારામ ને જય માતાજી. જો અત્યારે આપણે આવી ગયા છે મોરથરા માતાજીના માંડવામાં આવ્યા હતા, પણ આપણે રેખા કોમેડી રાજુભાઈ મકવાણાના ઘરે આપણે આવી ગયા છે ઇન્ટરવ્યુ લેવા. તો જો અત્યારે અહીંયા એડિટિંગનું કામકાજ ચાલે છે કોમ્પ્યુટરમાં. તો આપણે પણ આજે તો ખૂણસી બેન વાળો આવ્યો કે આપણે કેદી આવો સમય આવે. આપણે તો ગામડાના વ્લોગ બનાવીએ અમે, શાક રોટલાના ને એવા બધા સાસ દૂધના, પણ અહીંયા રેખા કોમેડીની ધાર્મિક અને કોમેડી વિડીયો ઉતારે છે. તો એમના ઘરે આપણે લગ્ન આવ્યા, જાનમાં આવ્યા હતા ને ત્યારે વિડીયો ઉતાર્યો. તો આ ભાઈ આપણને થોડીક વાત કરશે અને આપણી ચેનલ વિશે વાત કરશે અને આપણા તકલીફ વિશે વાત કરશે. જય માતાજી, તમારું નામ?
જય માતાજી બધા મિત્રોને. તો બને એટલો આપણે અશ્વિનભાઈને સપોર્ટ મારજો અને એમની થોડીક હેલ્પ કરજો, જેથી એ આગળ થોડાક વધી શકે. અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. અને અત્યારે અમારા રેખા કોમેડીના વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં.
ચેનલનું નામ શું તમારે?
રેખા કોમેડી અને એક સાગર કોમેડી ચેનલ, બે ચેનલ છે અમારે.
બે ચેનલ છે. તો રેખાબેન ને ક્યાં ગયા? જમવા ગયા?
હા, એ તો બહાર ગયા.
બહાર ગયા હે. હા, અને અમારા સાગરભાઈના પણ લગ્ન છે. સાગરભાઈ જો કેમેરામેન બનાવ્યા અત્યારે. તો જો અહીંયા અત્યારે એડિટિંગ કરે ને આપણે જોઈએ અને કીધું પ્રસાદી માતાજીની લીધી અને આપણે કીધું હે ને કોમ્પ્યુટર જોવાયા. અને આપણે તો કેટલી કેદી નસીબ આવે, પણ એ ભાઈ આપણને સપોર્ટ કર્યો, જાનમાં આવ્યા ત્યારે પણ આપણને વિડીયો બનાવ્યો અને અમારા ગામ પણ આવવાના છે. જાલી ગામ એક દી આવો.
કાંઈ વાંધો નહીં, ફોન કરજો એટલે એક દી આવી વિડીયો ઉતારવા.
હા, લોકેશન સારું છે અને અમે પણ સપોર્ટ તમને કરશું, કેમ કે આપણે પણ એમાં આવવાનું જ છે વિડીયોમાં. તમે થોડાક સમય પછી જોઈજો, અશ્વિનભાઈ પણ રેખા કોમેડી ચેનલમાં બ્લોગમાં વિડીયોમાં આવવાના છે, તો તમે જોજો, મજા આવશે. આપણે લગ્ન ગીત, માતાજીના ગીત પણ આપણે ગાઈશી અને રામાપીરના ગીત પણ ગાઈશી. પણ આજે આપણે અહીંયા ઇન્ટરવ્યુ દેવા એવું થયું ને, કેમ કે બધા યુટ્યુબર હોય ઇન્ટરવ્યુ દેવું પડે.
હા,
તો આપણે જો ખૂંચીએ બેસીને અને અહીંયા કોમ્પ્યુટરનું ઇન્ટરવ્યુ જ નથી ફાવતું, પણ આપણે આવી રીતે બોલીને ઇન્ટરવ્યુ દીધું. મસરૂભાઈને લાયા. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
હવે સાગરભાઈ થોડુંક બોલશે એમની રીતે તે સામે કેમેરો કરીને. તો જો આ રેખા કોમેડીનું ઘર છે અને આવી રીતના આપણે બ્લોગ પણ બનાવ્યો. આજે થોડોક જ બ્લોગ બનાવ્યો. જય માતાજી.
તો આજ આપણે અશ્વિનભાઈને એક ગિફ્ટ આપવાની છે એમના ભાણી માટે, જે આપણા વિડીયો રેગ્યુલર જોવે છે, તો આપણે એને ગિફ્ટ દઈ દઈએ.
તો જો મજા આવી જાય. આશુબેન ને ઢીંગલો મોટો જબર આપવાનો છે, તમે જોઈ શકો. જો
ભાણીને આપી દે.
વાહ, આશુબેન ને આપી દઈશું, એ પણ ખુશ થઈ જશે અને ધ્રુવબેન ને અમારે બહુ મજા આવે હો. તો જો આપણે કોમેડીના ઘરે આવ્યા હતા અને આપણને ગિફ્ટ આપી ભાણીબેન માટે. તો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તો જો આપણે રાજુભાઈના ઘરે આવ્યા હતા, રેખા કોમેડીના ઘરે, અને એ પણ જો ગામમાં ગયા હતા જમવા અને અત્યારે પાછા ઘરે આવ્યા તો આપણે મુલાકાત થઈ ગઈ. કીધું મુલાકાત નહીં થાય, હવે અમારા ગામ પણ જાલી આવવાના છે. જય માતાજી રાજુભાઈ.
જય માતાજી. હું ગોપાલભાઈ, તમે તો ઓળખતા જ હશો મિત્રો, રેખા કોમેડી.
હા હા, ગોપાલભાઈ, ગોપાલભાઈ સોરી, મેં કીધું રાજુભાઈ.
ના, રાજુભાઈ તો ગયા નતા ભાઈ.
ભાઈ ગયા.
હા, હું ગોપાલભાઈ.
ગોપાલભાઈ.
અને આ મિત્ર, આ વિડીયો બ્લોગનો જોતા રહેજો અને જેવી અમારી ચેનલને સપોર્ટ કરી એવી આમની પણ ચેનલને સપોર્ટ કરજો.
હા, અને અમારા ગામમાં આવજો, મારા પપ્પા બાજરાના લોટના ભજીયા બનાવે બહુ ચોક્કસ
એમને જરૂરથી એકવાર આવજો તમ તારે.
ચોક્કસ. જો આવો આગ્રહ કર્યો, બીજી વાર મારે ધક્કો હે, એમાં હગું નીકળ્યું, હવે ડબલ હગું.
હા,
કેમ કે મારા બાપુ દેગામાના ભણે છે અને તમારે હગું નીકળ્યું.
હા,
તો જો વારું કરવા બેઠા, હું આવી રસોઈને જ બનાવું લોક.
એમને
મારા મમ્મી પપ્પા ની બધા રસોઈ બનાવતો હોય ને ગામડાનો લોક.
બરોબર.
અમારે જો અત્યારે એડિટિંગ ચાલુ નહીં કોમ્પ્યુટર.
હા હા, રેખા કોમેડીનું એડિટિંગ ચાલે છે, સાગર કોમેડીનું અહીંયા જ એડિટિંગ થાય છે મિત્ર.
હા હા
અને અમારે આ ભાઈ છે, અમારા એડિટર છે.
હા, અને હવે તો વરાજા છે, ઢોલ વાગે ના ધીમો પરણે મારો વીરો.
હા, હવે અને આ મિત્રો, ખાસ કરીને તમારે પણ આ અમારા છોકરાના લગ્નમાં ખાસ કરીને આવવાનું જ છે.
આવવાનું છે. અને વિડીયો તમે એમને પણ જોતા હશો ને આપણે પણ વિડીયો જોવો છો તમે. હા, ઢોલ વાગે ના ધીમો ને પરણે મારો વીરો. આપણે ગીત ગાવા આવવાનું છે લગ્નમાં.
તે મિત્રો બધાને મારા તરફથી રામ રામ. ને જો શું તમારું નામ કીધું હતું?
અશ્વિનભાઈ,
અશ્વિનભાઈ અમારા ઘરે આજ ફરીવાર મુલાકાત લેવા આવ્યા છે. અહીંયા કણે માતાજીના માંડવી આવ્યા છે, એટલે અમારા ઘરે આવ્યા છે અને તેમને મળીને અમને પણ બહુ ખુશ અને આનંદ થયો.
તમે કાળકામાં પૂજો હો શક્તિમાં?
શક્તિમાં.
મેં કીધું ઉપર કાળકામાનો ફોટો હતો ને, વારું કરો બેહો ને.
હા, જો આજ જમવાનું મોડું થઈ ગયું છે અને હવે જમવા બેવી.
અને થોડાક સમય પછી આપણે પણ વિડીયોમાં આવવાના છે રેખા કોમેડી ચેનલમાં.
હા, અને હાલો તમે બધા જમવા.
હા, જમવા હાલો. અમે તો જમીને આયા.
જમી લીધું?
હા, જમી લીધું. કીધું ઘરે આવી છે તો ઘડીક બેસું.
હા, અહીંયા થોડુંક કામ હતું ને અમારા સાગરના લગ્ન છે એટલે થોડુંક કામ હતું ને, એટલે પછી ધોડા ધોડી હોય થોડીક, એટલે જમવાનું મોડું થઈ ગયું.
હા, લગન સાગરભાઈ, હા, જમવાનું હોય બધે આમંત્રણ દેવાનું.
અને આ મિત્ર, તમે સાગરભાઈને ઓળખતા જશો, પહેલા ડોશીનો રોલ કરતા હતા રેખા કોમેડી અને સાગર કોમેડીમાં, અને હવે એડિટિંગનું કામ કરે છે.
હા,
અને એના ખાસ કરીને લગ્ન છે, તમને બધાને આવવા મારી વિનંતી.
લગન વિનંતી. વાહ, તારીખ દઈ દો રેખાબેન.
તારીખ
તારીખ 27 તારીખે આપણે વર વિવાહ છે અને 28 તારીખે જાન છે સાગરભાઈની.
જેટલા ઓળખતા હોય એટલા વી આવજો મોરત રે.
હા, ખાસ અત્યારથી કંકોત્રી જ સમજજો તમે,
સમજો. અને દાંડિયા રાસમાં પણ
હા, બધા વી
પ્રોગ્રામ છે
પ્રોગ્રામ છે.
આવજો.
અશ્વિનભાઈ તો આવવાના છે. મફત હું ફેરવું કલર કલર.
એમ ને,
તમે વિડીયોમાં જોઈ લેજો, આપણે ટ્રેલિંગ રમવાની એવા.
હા, તમારે તો આવવાનું જ છે.
ખાસ કરીને.
ચોક્કસ ચોક્કસ. હાલો હાલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હેલો મિત્રો, આપણે પગી ગયા છે પાનબાઈ. હાલો આપણે પાનબાઈ ચાલીએ બે. હાલો આપણે જો પાનબાઈ આપણે જો સાફ કરવાનું છે બધું.
મયંકભાઈ તમે?
જો આ રીતના હામેણું.
હા, ઈ હું હે? આ હું હે? આ ઈ પણ આયા નથી વાળવાનું. માનસીબેન તમે શું લેવા આયા? ઠામડા
અમે તો રમાય ભાઈ.
તમે?
અમે ભાઈ ને આવી હે ના મઠ ધોવા.
તમે મઠ કે મંદિર?
એ પાનબાઈ નું મંદિર જો.
મંદિર.
પાનબાઈ નું ને?
હા, હવે જો સાફ કરવા, ધોવા, કોથળીયું ભરવા.
હા, બધી ફેમિલીને મોર રાખીને આપણે રહી ગયા વાહ્યા, કેમ કે પાણીનો ગોરો ભરવાનો છે અને ટાંકો અબોટ પાણીનો ભરેલો, કીધું મંદિર ધોઈ નાખી. હવે સતી પાનબાઈનો માંડવો છે અમારે, તો ધાબુ ભરી નાખ્યું, ઓટો કમ્પ્લીટ કરી નાખ્યો. હવે ડેકોરેશન કરવાનું કામકાજ આપણું ચાલુ કરવાનું છે. તો કીધું આજ મંદિર ધોઈ નાખી અબોટ પાણીથી અને સાફ સુફ કરી નાખી. પછી પાઇપને કલર કરવાનો છે, અહીંયા કરીશનો પાકો કરવાનો છે. તો બધાય આપણા દોસ્તો અને બાળકો દોસ્તો જ છે આપણા અને ફેમિલી કહેવાય, એટલે બધા પણ આપણી હારે આવી ગયા છે અને બધા સેવામાં કામમાં મને મદદ કરે જ છે, આપણે પણ મદદ કરાવી છે. કેમ કે માતાજીનો સેવાનો લાભ નનકેથી લે નહીં સારું, ભણવાનું પહેલાંય ને પછી સેવાનું. હાલો પોગી ગયા બધા.
આ શું હે માનસીબેન? આ કેદી ઓટો કર્યો?
કાલ.
કાલ તો તમે હતા આઈ કણે?
અરે બકરિયાની હેઠે રાખો. એટલે શું કરે છે?
હા,
કોને કર્યો તો?
હતા કાકા ને એને
હવે બધા આખા કુટુંબના હતા, બધા એમાં કરો
સુખાદા
સુખા દાદા ને એને અમે હતા.
આખા કુટુંબના નતા બધાય?
હા, હગાવાળા આવતા ગયા હતા.
એમને.
હા.
બસ એવું બંધ. તો અત્યારે જો આપણે સતી પાનબાઈના મંદિરે આવી ગયા છે અને ઉત્સવ આવે છે 19 તારીખે, માતાજીનો માંડવો છે સતી પાનબાઈનો. તો જો આપણે બધા પોતું કરીને અને ધોઈ નાખવાનું મંદિર અને સાફસૂફ કરવાનું. તો કચરા પણ જો કરી નાખ્યા બધે. અને આ એલઈડી છે, લાઇટો કરવાની, પણ શેડો બીડાવીને એટલે લાઇટ થઈ જાય. તો બધી ચુંદડીઓ આપણે સાફસૂફ કરીને મૂકી દઈ અને અહીંયા કને આપણે માતાજીનું અને લાલ ચુંદડીનું બધું ડેકોરેશન કર્યું હતું ને કાઢી નાખ્યું, પછી નવું ડેકોરેશન કરવાનું છે. તો આજ બાકી ફેમિલી મારી લઈને આવ્યો હો, કેમ કે ભત્રીજા થાય, અમુક ભાઈ થાય, બધા આવી ગયા છે આજે, કેમ કે સેવામાં. તો જો બધાને અલગ અલગ
હલો પોપટભાઈ, તમે શું કરો છો?
જો અમે જો ચૂંટણી હાથે આખું ખોખું ભર્યું ત્યાં પછી અમે કરી નાખી અશ્વિનભાઈ કે જો.
અલગ અલગ કામ આપી દીધું.
વાહ પોપટભાઈ વાહ.
વાહ, અને અમારે માનસીબેન ને જો બીજું કામ આપ્યું. માનસીબેન
માનસીબેન તમે શું કરો છો?
પિન્નું.
પીનું ભેગી કરો. અને મયંકભાઈ તમે શું કરતા હતા?
મારે બાયણું સાફ કરવાનું છે,
વાહ
બાયણું છે.
કલર કરવાનો.
વાહ વાહ, <laughs> રેડી રેડી. અમારા લાડીલા ભત્રીજા
અને ગોલુભાઈ તમે શું કરો?
અશ્વિનભાઈ થઈ ગયું.
થઈ ગયું, અહીંયા ઘડીક રહેવા દે.
જો અમે હે ના ધોઈ નાખ્યું.
તો
ધોળાય ધોઈ નાખ્યું. નારિયેળ વધેરા વાળાને અલગ આપ્યું.
જો હાથી ચૂંટણી કરી નાખી મેં એક કલાક.
જોતું ના, એક એક આ દર્શન ધોઈ નાખ્યું હશે.
વાહ પોપટભાઈ વાહ.
ઉભો પેલા કચરો ભરવા દે.
અને આ ગોવિંદભાઈ શું કરો છો? ગોવિંદભાઈ બે તોરણ વજન નાખ્યા, એક નાળિયેર
હા, બે
હા મુકાઈ ગયું
લ્યો ને એક અંશુભાઈ હાથમાં જો. વાહ વાહ વાહ.
ના, ઘડીક
અંશુભાઈ કેટલા કર્યા? અંશુભાઈ
આ બીજું બે નારિયેળ ફોડ નાખ્યા.
વાહ વાહ, આવડા છોકરા.
માણ માણ તો ઉખડે હો અંશુભાઈ.
તોય હારું તો કહેવાય ને, બે નારિયેળ ને.
હજી એકેય ન ફોડ્યું.
અમારા નકશુભાઈ અહીંયા શું કરે?
ભૂપતભાઈ ઓલી સુંદરી.
હાલો, સાહિલ ઉકળે છે કે નતું કરતી?
અરે ઉખડે જ ને.
અને નકશુભાઈ, તમે શું કરો છો? ધોવાનું કામ. અને આમાં શું ભરેલું? આમાં ટીપણામાં?
પાણી.
પાણી. કાલ તો અમે લાયા તી છે ને પાણી. બધું તમારે ધોવાનું માથે.
મારી માં છતી ના.
સારી નહીં કંઈક એમાં
અને જો આ ફેમિલી, જો આ બધા, આ મીતો જો સાફ કરે.
હા, અહીંયા કલર કરવો, પાકો કલર, મસ્તીનો ડિઝાઇન વાળો. તમે વિડીયોમાં જોઈજો જ. કેમ કે હા.
અને અમારો પાછો હારો નો કલર હોય તો અમને કીજો તો કાલે.
દેખો કે
કાનાભાઈ પણ કેમેરામેન બની ગયા અમારા. તો આટલો કચરો કાઢ્યો આમ જો તમે.
યા, પણ કેદુનું સાફ જ આપણે નતું
ના, સાફ તો આપણે 2 મહિના 3 મહિના થાય ત્યાં સાફ સુફ તો કરી નાખી, પણ તોય અત્યારે
એ તોય એટલો થઈ જાય તો ખરું ને.
અત્યારે માતાજીનો માંડવો આવે છે ને, એટલે ડેકોરેશન કરવાનું છે, બધું જૂનું ડેકોરેશન કાઢવાનું, નવું.
વાહ મીતાભાઈ, આ હું સોંપ્યું?
નારિયેળ વધેરવા વાળા વધેર નહીં કે બધા?